Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા બટેકા વડા બનાવવાના છીએ. તો બટેકા વડા તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ ઘરમાં એક પ્રશ્ન બધા કરતા હોય કે આજે બટેટા વડા તો બન્યા છે મસ્ત, પણ બજાર જેવા અથવા તો લગ્ન પ્રસંગમાં બને ને એવા તો નથી જ બનતા, તો કેમ ન બને? બને જ, એકદમ સરસ ટેસ્ટી એવા જ બજાર જેવા અને લગ્ન પ્રસંગમાં બને તેવા જ આપણે ઘરે મસાલા સહિત આપણે બનાવશું એટલે એવા જ ટેસ્ટી બનશે. તો એના માટે આપણે અહીંયા ખારી શીંગ લઈ લીધી છે. અહીંયા આપણે તીખા એટલે કે મરી લઈ લીધા છે, એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા સફેદ તલ અને એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અહીંયા મીઠા સોડા એટલે કે ભજીયાના સોડા છે, લીલા ધાણા, લીંબુ અને લીલા મરચાં અને અહીંયા આપણે બટેકા બાફી લીધા છે અને અહીંયા આપણે બેસન લીધું છે. તો આપણે પહેલાં આનું બેટર તૈયાર કરી અને રાખી દઈએ અને પછી આપણે મસાલો તૈયાર કરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી અને સરસ આપણે બેટર તૈયાર કરવાનું છે. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને બેટરને તૈયાર કરવાનું છે. થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરીએ ને એટલે એમાં લમ્સ ન રહે, એટલે કે ગાંઠા ન રહે, એવી રીતે આપણે આ બેટરને તૈયાર કરવાનું છે. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈએ છીએ ને સરસ આપણે આવું બેટર તૈયાર કરી લીધું છે. હજી એકાદ ચમચી જેટલું અહીંયા પાણી ઉમેરીશું. તો આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જાય એટલે સ્મૂથ એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતે પડે ને એવું આપણે બેટર તૈયાર કરવાનું. પછી એવું લાગશે તો પાછું એકાદ ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું. કઠણ લાગે જ્યારે આપણે બટેટા વડા તૈયાર કરશું, બટેટા વડા તૈયાર કરીને એવું લાગે કે આ કઠણ છે તો એકાદ બે ચમચી જેટલું પાણી આમાં આપણે ઉમેરી શકીએ. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આને સાઈડ ઉપર આપણે રાખી દઈએ અને હવે મસાલો તૈયાર કરી લઈએ આપણે. તો આપણા બટેકાને આપણે રફલી આપણે એને માવો કરવાનો છે, બહુ એકદમ છૂંદી નથી નાખવાના, નહીંતર એ ચીકાશ પકડી લે. તો આવી રીતે આપણે બટેકાને છૂંદી લેશું.
આવી રીતે આપણે રફલી માવો કરી લેવાનો છે, એકદમ ચૂંદી નથી નાખવાના. એકદમ આપણે ચૂંદી લઈએ ને તો એકદમ એ ચીકાશ પકડી લે. આવી રીતે આપણે એનો માવો તૈયાર કરીને રાખી દઉં સાઈડ ઉપર. હવે આપણે આનો મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લીધું છે. હવે બધો મસાલો તૈયાર કરવા માટે બધું ઉમેરી દઈશું. અહીંયા આપણે મરી ઉમેરી દઈશું, સફેદ તલ, વરિયાળી, સિંગ, ગરમ મસાલો, ખાંડ, સ્વાદ મુજબ આપણે મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું આખું જીરું. હવે આને સરસ આપણે પીસી લેશું. તો ટેસ્ટી એવો આપણે અહીંયા મસાલો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે બટેકાવડાનો માવો તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણે બે લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે, એને આપણે ઉમેરી દઈશું. અને લીલા ધાણા સારી લીલા ધાણા એકદમ સરસ ઝાઝા ઉમેરશું એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા વડામાં. જેટલા લીલા ધાણા વધારે હોય ને એટલો સ્વાદ બહુ ટેસ્ટ આવે છે આપણા બટેકા વડાનો, એકદમ ટેસ્ટી બને છે. આપણે જે મસાલો તૈયાર કરેલો એ આપણે ઉમેરીએ છીએ. અત્યારે આપણે ત્રણ ચમચી જેટલો ઉમેરીએ છીએ. પછી આપણે જે જે પ્રમાણે જોશે એ પ્રમાણે ઉમેરશું. બાકી જે બચશે એ એકદમ એરટાઈટ નાની બોટલ હોય એમાં ભરીને આપણે રાખી દેવાનો. નેક્સ્ટ ટાઈમ આપણે બટેકાવડા બનાવીએ ત્યારે એનો ઉપયોગમાં આપણે લઈ શકીએ. અને આપણે લીંબુ પણ ઉમેરી દઈશું. તો હવે મસાલો આપણે સરસ મિક્સ કરી લઈશું. તમને આમાં દાડમ ભાવતા હોય તો તમે દાડમ પણ અહીંયા ઉમેરી શકો છો, પણ અમુ અમારા પરિવારમાં અમુકને નથી ફાવતા આની અંદર દાડમ, એટલે અમે દાડમ નથી ઉમેરતા. તો હજી અહીંયા આપણે મસાલો ઓછો લાગે છે એટલે જે મસાલો આપણે માપનો તૈયાર કરેલો એ બધો મસાલો આપણે અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગોળા તૈયાર કરી લઈશું. જે સાઇઝના બનાવવા હોય નાના મોટા એ પ્રમાણે આપણે ગોળા તૈયાર કરવાના છે. તો અવળા અવળા આપણે ગોળા કરી લેશું, એટલે કે લુવા કરી લેશું, બટેકાવડાને તૈયાર કરી લેશું આવી રીતે. તો બધા આવી જ રીતે તૈયાર કરી લેશું આપણે. તો અહીંયા આપણે બધા લુવા એટલે કે ગોળા તૈયાર કરી લીધા છે અને સાઈડ ઉપર આપણું બેટર પણ તૈયાર જ છે. એની અંદર આપણે થોડા સોડા ઉમેરશું. એક નાની ચમચી જેટલા આપણે મીઠા સોડા ઉમેરશું અહીંયા. અને આપણો સોડા એક્ટિવેટ થાય એની એટલે આપણે થોડું લીંબુ ઉમેરશું આપણે. અહીંયા આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરશું. અને આપણે ગરમ તેલ સાઈડ ઉપર મૂકી દીધું હતું, એટલે બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. લોટ આપણે જે બેટર તૈયાર કરેલું એની સાથે આ સોડા અને જે તેલ ઉમેર્યું છે એકદમ મસ્ત એવું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવું આપણે બેટર તૈયાર કરવાનું, આપણી ચમચીમાં કોટિંગ થઈ જાય એવું. તો હવે આપણે વડાને તૈયાર કરી લેશું. તેલ આપણું ગરમ જ થઈ ગયું છે. તો લાઇટ ગુલાબી કલર થઈ જાય વડાનો એટલે આપણે એને બહાર લઈ લેવાના. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે, તો એને આપણે બહાર લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા લગ્ન પ્રસંગમાં હોય તેવા બટેકા વડા તૈયાર છે. આ વરસાદની સિઝનમાં આ બટેકા વડા ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.